નરેન્દ્ર modi છે ને એ આપણા દેશને આગળ લઈ જવા માગે છે અને congress છે ને ખાડામાં લઈ જવા માગે છે.
અને અમારે બેસવાની જગ્યા નથી, કોઈ તગડે સાચી, ક્યાં જવું અમારે માણસને? અને ક્યાંક જગ્યા અમને એક ઠેકાણે ગયો ને તો અમે આ બધા લોકો અમે આમ ધંધાવાળા બેસી રહી એક ઠેકાણે.
અને જ્યાં અત્યારે હાલ રોડ બન્યા છે ને ત્યાં બધા પાછા પાછા તોડીને પાછા પાછળથી ગટરો ને બધું થાય છે. રોડ રસ્તા પાછા હતા એમના બધા વિખેરાઈ જાય છે.
વિછિયાનો પાણી પ્રશ્ન મેઇન છે.
પાણીનું છે, ક્યાં નાવા નથી મળતું.
પાણી આવતું જ નથી.
ખાસ તો અમારા Vichya ગામમાં પાણીનો પ્રશ્ન.
વર્ષ બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે અવર રાજકોટની ટીમ આજે rajkot જિલ્લાના Vichya તાલુકામાં આવી પહોંચી છે. આજે અહીંયા આપણે જાણીશું કે Vichya ગામના લોકો છે તેમની શું માંગ છે અને સરકાર પાસે તેમને શું જીવનમાં ઘટ છે જેઓની તેમને માંગ છે. ચાલો જાણીએ.
આ અમારા મજૂરી કરીને આ કામ કરવી છે, કાંઈ જગ્યા નથી અમારે બેહવાની. ક્યાંય કરી દો અમને જગ્યા. ગરીબ માણસ આ ગાભા વેચીને પેટ ભરવી છે બેન. અમારે જો આ ઢોર કંદરે બધું કંદરે અને અમારે બેસવાની જગ્યા નથી, કોઈ તગડે સાચી, ક્યાં જવું અમારે માણસને? તો ચાહે સરકાર એટલું અમને એક ઠેકાણે કરી દો ને તો અમે આ લોકો અમે બધા એક એક હામટા ક્યાંક બેસી જઈએ.
શું નામ છે દાદા?
પ્રવીણભાઈ.
આ આ વખતે કોઈ કોણ જીતશે, તમને શું લાગે, ભાજપ કે congress?
હે,
ભાજપ જીતશે કે congress?
ભાજપ જ જીતે ને.
કેમ ભાજપ જીતવી જોઈએ?
રાષ્ટ્રીય પક્ષ છે અને નરેન્દ્ર modi છે ને એ આપણા દેશને આગળ લઈ જવા માગે છે અને congress છે ને ખાડામાં લઈ જવા માગે છે.
હમ હમ
અને રામ મંદિર બનાવ્યું તો નરેન્દ્ર મોદીને આભારી, અભિનંદનને લાવ્યા અડતાલીસ કલાકમાં તો નરેન્દ્ર મોદીને આભારી, આતંકવાદી નાશ થયો તો નરેન્દ્ર મોદીને આભારી, ત્રણસો સિત્તેરની કલમ નાબૂદ થઈ તો નરેન્દ્ર મોદીને આભારી. અને અત્યારે જે આયુષ્માન કાર્ડ છે એ માણસ માટે છે ને, ગરીબ માણસ માટે છે ને ભગવાન રૂપ છે.
હમ હા, બીજું હવે ભાજપ સરકાર આવે તો બીજી શું માંગ રહેશે તમારી?
બસ એનો વિકાસ ચાલુ છે અને એ જે બોલે છે એની ગેરંટી પૂરી કરે છે. એને તો બધી યોજના એવું કાઢી છે.
હમ
લેવાવાળા ક્યાં? માણસને લેતા આવડવું જોઈએ ને. તમે બીજાના ખંભે બંદૂક ફોડો તો શું કામનું? એટલે આ દેશને જો બચાવવો હોય તો એક જ વ્યક્તિ છે, નરેન્દ્ર modi, યોગી અને અમિત શાહ.
બાકી શું નવું બનવું જોઈએ Vichya ગામમાં?
વિછિયામાં લાઇબ્રેરી બની, એટીઆઈ બન્યું, આ સેવા સદન ભવન બન્યું, રોડ બહાર બન્યા.
હમ હમ
ગામના રોડમાં ગ્રાન્ટ આવશે તેથી બનાવશે સરપંચ.
શું નામ છે આપનું?
મારું નામ કોકિલાબેન.
અચ્છા, શું કરો છો અત્યારે?
આ દુકાન અમારે દુકાન સંભાળી.
હમ હવે કઈ સરકાર તમને વધારે ગમે છે?
આ તો આમાં જ કાંઈ થતું નથી બેન. સરકારનું ક્યાં કેવી દિવસે બધાને ભાવ વધતા જાય. હવે સરકારે કઈ આપણે ગોઠવવી કે સરકારને માર કેમ કેવું કે આ સરકાર હારી, આ હારી.
હમ
મોદીજીએ તો સારું કામ કર્યું બિચારા.
મત દેવા જાઓ છો?
જાય ને મત દેવા તો જવાનું જ હોય ને, અધિકાર છે આપણો, મત દેવા તો જવાનું જ હોય.
હમ. અને હવે કઈ સરકાર આવવી જોઈએ?
આ આપણે નરેન્દ્ર modi છે ને એ બરોબર છે, એ બરોબર છે.
બરોબર. અને હવે કયા વિકાસના કાર્યો થવા જોઈએ આગળ?
આમાં વિકાસ તો હું બધા માણસને રોજગાર મળે એ વિકાસ જ કહેવાય ને બેન.
હમ.
એ મળે તો સારું, બધાને રોજી રોટી મળી રહે એમ. અમારે જ્યાં ઓલા મજૂરને હોય બિચારાને ખેડૂતોને તો અમને કાંઈક આવશે ને, તો અમારે તો આમને બે રહેવાનું રહે ધંધો, આમાં કાંઈ ધંધા હાલે નહીં.
હમ.
લ્યો આ બે રહીએ, બીજું શું કરવાનું કયો જોઈએ.
હમ. એટલે ભારત સરકાર છે એ કૃષિ પ્રધાન દેશ છે આપણે એવું કહી શકાય, એટલે ખેડૂતોને પહેલા મદદ થવી જોઈએ.
સવાલ જ નથી, ખેડૂત આગળ હશે તો અમારે આગળ આવશે ને, વેપારી આગળ ક્યાંથી આવવાનું હતું કયો?
હમ.
નતર આવે કૂવામાં હોય તો હવેડામાં આવશે, નતર ક્યાં આવવાનું હતું બેન કયો?
હમ. ગૃહિણી તરીકે તમને કઈ કઈ જગ્યાએ મોંઘવારી વધારે નડે?
ગેસના સિલિન્ડરમાં બરોબર બરોબર.
હમ.
આ ખાને પીણામાં થોડી મોંઘવારી થોડીક નડે જ ને આમાં. આ દિવસે તો ભાવ વધતા જાય અને ધંધા પાણી હોય નહીં, માણા કેમ માણા ખાઈએ કે થોડુંક એમાં મોંઘવારી ઓછી થાય ને.
હમ.
આપણે સોના ચાંદી નથી કહેતા કે એ પહેરીને કોઈ તૂટી નથી જવાનું, પણ જે છે એ ખાન પીણામાં ઓછું થાય ને તો માણસ ખાઈએ કે ગરીબ.
હમ.
આમાં અમે તો સાધારણ થોડુંક લઈ શકશું, બિચારા હાવ જે મધ્યમ હાવ નીચા વર્ગના હોય એ કેમ ખાઈએ કે બિચારા, એનું જોવાનું.
હમ.
રોજનો ટક લાવીને ટક ખાતા હોય એ કેમ રહેતા હશે?
હમ.
અમે તો ખાઈએ એકશું રોજનું લઈને તે, બિચારા હાવ જે ઓલા હોય એ ન લઈએ કે બેન.
હા.
થોડુંક એમ એને પણ થોડુંક વિચાર કરે ને તો વધુ સારું પડે કે ભાઈ ના હાલો એને તો કાંઈક એને ખાવા પીવા મળી ગયું એમ.
હમ.
એટલે એમાં થોડુંક ખાનપીણમાં થોડુંક ઓછું થાય ને તો વધુ સારું એમ.
હમ.
બીજું તો કાંઈ આપણે નથી જોતું કાંઈ, આપણને માણસ પહેરવા ઓઢવાનું બહુ નહીં, પણ જે જે ખોરાકનું જ છે માણસને, બીજું કાંઈ નથી અત્યારે એમ. એમાં થોડુંક ઓછું કરે સારું. બીજું ગાડી લઈને કોઈ ફરવાનું નથી, જે તેલના ડબ્બામાં ખાણ પીવામાં એમાં ઓછું થાય ને થોડીક મોંઘવારી તો સારું.
હમ.
આમ તો વાંધો નથી આવતો, મોદીએ જો અનાજનું તે કરી દીધું છે કે રાશન મળે છે, એ આપણને સુવિધા બધાને કરી દીધી છે.
હમ.
એ પણ એટલી સહાયતા આપણને કરી છે ને એટલી તો હાવ તો આપણને એમને એમ નથી રાખ્યા ને એમ, એટલું કરી દીધું એટલું સારું છે.
હમ. હમ.
એટલો એનો આભાર મોદીજીનો. હજુ મોદીજી થોડુંક આગળ કાંઈક વધારે તો અમારા જેવા નહીં વાંધો આવે.
અને શું અત્યાર સુધી કયા એવા કાર્યો કર્યા છે કે
અત્યાર સુધીમાં રોડ રસ્તા અમારા ગામમાં બધા નવા નવા પુલ બન્યા, બધી સારી સારી બધી પ્રવૃત્તિ બધી સારી થઈ છે ઘણી. આ જે ભાજપ હમણાં સાહેબ આવ્યા બાવળિયા સાહેબ, પછી ઘણા વિકાસના કામો થયા છે.
અને હવે કઈ બીજું કરવું જોઈએ વિકાસ Vichya ગામમાં ખાસ કરીને?
ખાસ તો અમારા Vichya ગામમાં પાણીનો પ્રશ્ન, અને જ્યાં અત્યારે હાલ રોડ બન્યા છે ને ત્યાં બધા પાછા પાછા તોડીને પાછા પાછળથી ગટરું બધું થાય છે. રોડ રસ્તા પાછા હતા એમના બધા વિખેરાઈ જાય છે. અત્યારે તમે જ્યાં જ્યાં રોડ રસ્તા જ્યાં છે ને એ બધા બ્લોક બ્લોક બધું પાછું તોડીને પાછી ગટરો કરી છે, એટલે રોડની હાલત હતી એવી ને એવી થઈ ગઈ છે.
ચોટીલા હાઈવેની જરૂર છે. ચોટીલા ફોર રોડ કરે ને એની જરૂર જ છે અત્યારે.
બાકી યુવાનોને કઈ જાગૃતિ મેળવવા?
અને અને પાણીની વ્યવસ્થા છે ને અહીંયા વાડીમાં, પિત્તવાડીમાં જરૂર છે. પાણી પીવાને પાણીની જરૂર છે, વાપરવાની જરૂર છે. અને ખેતીવાડીમાં ખાસ જરૂર છે.
શું નામ છે સર આપનું?
રોહિતભાઈ નરોત્તમભાઈ માથુકિયા.
અચ્છા, શું કરો છો અત્યારે?
બિઝનેસ સોડા શોપ છે સામે આપણો.
હમ અને આ વખતે કઈ પાર્ટી જીતે એવું લાગે છે તમને?
છે તો ખોટો લાવશે તો ભાજપ જ આવશે સો ટકા.
હમ કેમ, એવું શું કાર્ય કર્યા છે એ લોકોએ કે કઈ?
કાર્ય તો સારા જ કરે છે, છેકથી સારા કરતા હોય છે અને કરતા રહેવાના.
હમ જેમ કે ઉદાહરણ તરીકે?
બધી રીતે બધી વસ્તુમાં કામકાજ સારું છે એનું.
હમ હવે બધા એમ કે છે કે મોંઘવારી વધી રહી છે, તો એનો કઈ કહેવા માંગશો?
કામ સારું, મોંઘવારી ભલે વધે પણ કામ બહુ સરસ છે.
હમ
મોંઘવારી કરતાં કામ બધું સારું છે. મોંઘવારી ભલે વધે, હજી ભલે વધતી જાય, પણ કામ બહુ સરસ છે.
હમ હવે modi સરકાર પાછી આવે તો તમે અ, કઈ કઈ માંગ રાખશો?
આપણે તો કંઈ જ્યાં સુધી જીવે ત્યાં સુધી એ જ આવે, આપણે એવું કહેવા માંગીએ છીએ.
હમ જીવે ત્યાં સુધી.
હા, modi સરકાર જ આવ્યા છે, આપણે બીજા લાવવા જ નથી.
અને વ-
એમનું હાલે, ઘરે નથી હાલતું ભાઈ, કે એમનું પહેલાં હાલે છે.
વચ્ચે નોટબંધી આવી હતી તો એની અસર કઈ રીતે પડી હતી?
કોઈ લાંબી બહુ પેઢી નથી, પણ બહુ સરસ થયું, બધું નીકળી ગયું, બધું કાળું નાણું બધું બહાર નીકળી ગયું ને ચોખ્ખું બધું આવતું રહ્યું બહાર, સરસ થયું.
હમ અને યુવાનોને શું સંદેશ આપવા માંગશો મતદાનને લઈને?
સો ટકા મતદાન કરો, જવા ન દેવું.
હમ
યુવાનોને આપણે ખાસ વિનંતી કે modi સરકાર લાવો કાયમ માટે.
હમ
આપણે આપણે જીવવું હોય, શાંતિથી રહેવું હોય તો modi સરકાર જરૂર ને જરૂર modi સરકાર જ જોઈએ.
શું નામ છે બેન આપણું?
મારું નામ આશાબેન મધિયા.
અચ્છા, શું કરો છો અત્યારે?
અમે કટલેરીની દુકાન ચલાવી છે.
એટલે કઈ પાર્ટી આ વખતે જીતે એવું તમને લાગે છે?
મને તો એવું લાગે છે ભાજપ જ આવશે,
ભાજપ જ આવશે. કેમ, તમને કઈ ગમે વધારે?
કેમ કે modi સાહેબ છે ને એ ભાજપનું છે અને બધાને કામ સારા કરે છે એટલા માટે.
હમ કયા કયા આપણે મહિલાઓને કઈ યોજના કે કઈ સબ
મહિલાને તો ઘણી યોજના કરાવી છે ને એ લોકોએ,
હમ જેમ કે તમે કઈ યુઝ કરો છો અત્યારે?
અમે તો કરતા નથી એ કંઈ.
સબસિડી?
આયુષ્યમાન કાર્ડ ને સબસિડી અમે નથી લેતા, પણ જરૂર હોય એ કરે ને. આયુષ્યમાન કાર્ડ ને બધું ગરીબ લોકોને બધું બહુ કામમાં લાગે. મેં modi સાહેબને પણ ફોન કર્યો હતો કે અમારા હસબન્ડ ઓપરેશન કરાવ્યું હતું બોઘરા સાહેબના દવાખાને rajkot.
હા.
એટલે અહીંયા મેં કીધું ગરીબ લોકોને કે આવો ચાન્સ મળે, દૂર જવું ન પડે, પૈસા ન હોય તો પણ થઈ શકે, સુવિધા પણ સારી, જમવાનું પણ આપે, દવાખાનાનું કામકાજ પણ સારું. અને modi સાહેબે ઘણા બધા સુધારા કર્યા જ છે. આપણે દ્વારકાનું, પછી આપણે પાવાગઢનું, પછી આ રામજી મંદિરનું બહુ સારા કામ કર્યા જ છે. એટલા માટે મારે એકસો ને એક ટકા modi સાહેબ જ આવશે અને હું એની પાર્ટીમાં જ છું. અમારા ગામમાં બધું સારું છે, પણ એક પાણી સુવિધા છે એ બહુ અગવડતા છે બેન, કેમ કે આઠ દિવસ સુધી પાણી નથી આવતું.
આઠ દિવસ સુધી પાણી.
હા, પાણી આવતું જ નથી. એટલે અમારે જેવાનું શરીર હોય, ઉંમરલાયક હોય તો અમે બહાર પાણી ભરવા જઈ ન શકીએ.
હમ
પછી એક જ પ્રશ્ન છે, પણ મેં તો modi સાહેબને આવી નાની વાતમાં હેરાન ન કરાય એટલા માટે થઈને મારે તમને રજૂઆત કરું છું કે તમે છે ને આ એક અમને કરાવી દેજો કે વધારે નહીં તો બે દિવસે કે ત્રણ દિવસે પાણી આપે ને તો ખૂબ ખૂબ સારું, ધન્યવાદ કહેવાય.
હમ શું નામ છે આપનું?
શૈલેષભાઈ છાપાવાળા.
હા, અત્યારે શું કરો છો?
રેડીમેડનો ધંધો કરીશ.
હમ આ વખતે કઈ પાર્ટી જીતશે, શું લાગે છે?
ભાજપ જ જીતે ને.
કેમ ભાજપ જીત્યું છે, એવા કયા કાર્યો કર્યા?
નરેન્દ્રભાઈ જીતવાના, ચોથી ત્રીજી વખત વડાપ્રધાન થવાના નરેન્દ્રભાઈ જ.
હમ.
બે વખત થશે ને ત્રીજી વખત એ જ થાય છે.
હમ એવા કયા કાર્યો કર્યા છે કે તમે કહેશો કે સૌથી સારા હતા?
ઘણા ઘણા કાર્ય કર્યા છે. રામ મંદિર બનાવ્યું અહીંયા અમારે વિછિયામાં, બધું ઘણું સારા કામ કર્યા છે શિવજી બાબા બાવળીએ.
હમ હવે હમ હવે સરકાર પાછી આવે ભાજપની તો કયા કાર્યોની તમે માંગ કરશો કે આ પૂરું થવું જોઈએ?
અમારે રેલવેનું જોઈ, રેલવે નથી અહીં જાતું.
અચ્છા,
રેલવેનો અભ્યારણ્ય ઉપર મૂકી દો પ્રશ્ન બધો.
બાકી મોંઘવારી ને એના વિશે શું કેવું છે?
એ તો મોંઘવારી તો બધે છે હવે, અમારા સિસ્ટમમાં કાંઈ ઉપાધિ નથી કાંઈ. અત્યારે સમય પ્રમાણે મોંઘવારી હોય જ તે ને.
શું નામ છે આપનું?
રાઠોડ અનિલ.
શું કરો છો ત્યારે?
આ ક્લોથ મર્ચન્ટ.
હમ આ વખતે કઈ પાર્ટી જીતશે, શું લાગે છે?
ભાજપ.
ભાજપ. કેમ ભાજપ જીતવી જોઈએ?
ના ના, એના કાર્યો બોલે છે એટલે બધી રીતે વ્યવસ્થિત છે.
કયા કયા કાર્યો?
આ બધા પાણીથી માંડીને નર્મદા યોજનાની બધી રીતે, એટલે ભાજપ સરકાર જ આવશે.
હમ બાકી દેશમાં એને આ વખતે શું કર્યું છે કઈ નવું?
ના, બીજો તો સોરી, બાકી આ આટલું કામ તો ખ્યાલ છે.
હમ રામ મંદિર ને એ બનાવ્યું એના વિશે શું કહેશો?
હા, ના, એ કામ બહુ ઉત્તમ ઉત્તમ છે એ કામ.
હમ અને હવે આ વખતે ભાજપ સરકાર આવે તો તમારી માંગ શું રહેશે એના વિછિયા ગામમાં લઈને ખાસ?
બસ સફાઈ ને આ ને તે ને એ જ, બીજું કોઈ માંગ તો હોતી નથી ખાલી, બરાબર એ જ તે સરકાર.
અને મોંઘવારી કઈ રીતે નડે છે કઈ બિઝનેસમાં આગળ?
હમ. મોંઘવારી તો ખાસ એ રીતે ઉપરથી ચા આવે એટલે ચાલ્યા રાખે એવું તો.